નમસ્કાર મિત્રો, LIFEEisGood ચેનલમાં તમારું સ્વાગત છે. હું હિતેશ તમારું સ્વાગત કરું છું. દોસ્તો, આજકાલ લોકોને આપણે બોલતા સાંભળીએ છીએ કે મારા જીવનમાં શાંતિ નથી, મારા જીવનમાં તણાવ છે, મને શાંતિથી ઊંઘ નથી આવતી, હું ઉઠું ત્યારે મારું મગજ આમ ખેંચાયેલું હોય એવું લાગે છે. દોસ્તો, આ શાને કારણે છે? તણાવ અને શાંતિ શું એકબીજાના પર્યાય છે? તણાવ એટલે શું? શું તણાવ એ કોઈ મનની સ્થિતિ છે? તણાવ એ મનમાં ઉત્પન્ન થયેલું છે કે આપણે પેદા કરેલું છે? દોસ્તો, આપણા જીવનમાં જીવનને જીવવાની, જીવન ચલાવવાની અને આપણી કારકિર્દીની અને કારકિર્દીમાં સફળ થવાની અનેક ઉપાધિઓ હોય છે અને આ ઉપાધિઓ આપણા મગજનું ટેન્શન પેદા કરે છે દોસ્તો. અને આ જે ટેન્શન છે ને એને લીધે મનની શાંતિ હણાઈ જાય છે. દોસ્તો, ટેન્શન એ આપણે ખુદે ખુદ પેદા કરેલી સ્થિતિ છે અને જ્યારે ટેન્શન આવે છે ને ત્યારે મગજ એકદમ તણાવમાં રહે છે. દોસ્તો, આનો એક સરળ ઉપાય છે જે બધા સૂચવે છે, એવો સરળ ઉપાય છે. તમારે મનને ગમતી અને તમારા તનને ગમતી પ્રવૃત્તિ કરો, ખાસ કરીને મનને ગમતી પ્રવૃત્તિ કરો. જો તમે મનને ગમતી પ્રવૃત્તિ કરશો તો તમારું મન શાંતિ અનુભવશે. થોડો સમય તો તમને તમારા મનને બહુ સારું લાગશે. બીજું, તમે એવી પ્રવૃત્તિ કરો કે જે તમારા વશમાં હોય છે. આપણે હંમેશા એવું કરતા હોઈએ છીએ કે જે આપણા વશમાં હોતી નથી, પરિસ્થિતિ જ્યાં આપણા વશમાં નથી હોતી, જ્યાં આપણે બરાબર આપણું પરફોર્મ કરી નથી શકતા, એ જગ્યાએ આપણે કામ વધારે કરીએ છીએ, જેને લીધે કામમાં સફળતા મળતી નથી અને આપણું મન તણાવ અનુભવે છે. જ્યાં પરિસ્થિતિ આપણા વશમાં હોય, જ્યાં આપણે કામ કરી શકતા હોઈએ, જ્યાં આપણું માન સચવાતું હોય, એ જગ્યાએ આપણે કામ કરીએ ત્યારે મન એકદમ દોસ્તો શાંત રહે છે અને કામમાં સફળતા મળે છે, જેથી આપને તણાવ મુક્તિ મળે છે. દોસ્તો, આ બે વસ્તુ ધ્યાનમાં રાખજો મારી. મિત્રો, આજનો મારો વિચાર કેવો લાગ્યો? આજનો મારો વિચાર જો તમને ગમ્યો હોય તો મારા વિચારને એક લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને દોસ્તો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો દોસ્તો, આજે એક નવા વિડીયોની, નવા દિવસની શરૂઆત કરીએ. દોસ્તો, મેં આની પહેલાં છે ને એક મારો લીમડો બતાવેલો કે જુઓ કેવો લીમડો ઊંચો થઈ ગયો છે, મોટો થઈ ગયો છે. જુઓ, આ લીમડો અહીંયા છે અને આ લીમડામાં છે ને, જો તમે આ ડાળખી જુઓ ને, આ ડાળખીની અંદર એક જીવાત બાજેલી છે. જુઓ, તમને નજીકથી બતાવું ને તો એમાં જીવાત બાજેલી છે. એ જીવાતમાં બાજેલી છે ને એને માટે આપણે છે ને પાવડર છાંટવો છે અને પાવડર છાંટી અને એની ટ્રીટમેન્ટ કરવાની છે. દોસ્તો, તમે છે ને એની ટ્રીટમેન્ટ બે પ્રકારે કરી શકો છો. એક તો પેસ્ટિસાઇડ પાવડર છાંટી અને બીજું ખારું મીઠાવાળું પાણી છાંટીને. આ બીજું કંઈ નથી, એવી જીવાત છે કે જે ચિકાસ પેદા કરે છે અને એમાં ચિકાસ હોય છે અને ચિકાસને તોડવા માટે ખારું પાણી બેસ્ટ છે. અને આ જે જીવાત છે ને એ નવા કુમળા ફૂલ, નવા કુમળા પાન હોય ને એને જ ખાય છે અને એને ડાળખીને ત્યાંથી એકદમ ચૂસી અને નબળી કરી દે છે. જુઓ તમે, આ ડાળખી એકદમ પેલી બેવડ વળી ગઈ હોય ને એવું લાગે છે. તે પેલી ડાળખી બી જોવો, એવી બેવડ વળી ગઈ હોય ને એવું લાગે છે. એટલા માટે આપણે એને ટ્રીટમેન્ટ કરવી પડશે. લગભગ એક કાતરા મારે 2 થી 3 વાર પાવડર છાંટવો પડશે. છાંટીશ એટલે એકદમ જતી રહેશે અને 2 મહિના સુધી મને શાંતિ રહેશે. અને આ છે ને શિયાળામાં જ થાય અને જેવું ઠંડુ વાતાવરણ જેમ ચાલુ થવા માંડે ને એવું આ થાય છે. ઉનાળામાં અને ગરમ વાતાવરણમાં થતી નથી. તો ચાલો દોસ્તો, આની ટ્રીટમેન્ટ કરીએ. હું કઈ રીતે એને ટ્રીટમેન્ટ કરીશ એ બધું જ તમને બતાવું છું દોસ્તો.
દોસ્તો, જો આ પોટલીમાં છે ને એ પેલો મેં તમને કીધેલો ને પાવડર છે, એ પાવડર ઓછો છે એટલે આ ડબ્બીમાંથી એમાં થોડો પાવડર નાખી અને આપણે છંટકાવ કરીશું. પોટલીમાં આ રીતે પાવડર નાખી અને પોટલીને બાંધી દેવાની. બાંધી અને પછી જે ડાળખીમાં જીવાત હોય ને એની ઉપર છાંટવાની. જો આ રીતે છાંટવાની. આ રીતે પાવડર પોટલીમાંથી ચરાઈ અને આની ઉપર પડશે અને આવું 2-3 વાર કરીશું એટલે જીવાત જતી રહેશે. લગભગ અઠવાડિયું આ ટ્રીટમેન્ટ એક કાતરા કરવી પડશે, એને લીધે જીવાત બધી જતી રહેશે. જુઓ, આ પાવડર આ બધી જ જગ્યાએ, આખા લીમડામાં બધી જગ્યાએ હું છાંટીશ. જુઓ દોસ્તો, આ પાન ઉપર જીવાત લાગે છે, જીવાત લાગેલી છે. જો વ્હાઈટ વ્હાઈટ દેખાય ને એની ઉપર પણ મારે છંટકાવ કરવો પડશે. દોસ્તો જુઓ, બધી જગ્યાએ છાંટી દીધી છે મેં અને થોડો થોડો પાવડર કદાચ તમને દેખાતો હશે. આજે હવે છાંટ્યું, હવે કાલે પાણીની બી જરૂર હોય એવું લાગે છે એટલે પાણી પાવું પડશે, પણ આજે નહીં પાવું, કાલે લીમડાને પાણી પાઈશ. આજે આ દવા છાંટેલી છે ને એટલે. જો આ પાન કેવા મુરઝાઈ ગયા છે આ જીવાતને લીધે, ઉપરની ડાળખીઓ કેવી મુરઝાઈ ગઈ છે. એટલે આ ટ્રીટમેન્ટ કરી છે. હવે આ ટ્રીટમેન્ટ આજે કરી છે, કાલે હું પાણી છાંટીને ઓબ્ઝર્વ કરીશ કેવું છે એ. જરૂર લાગશે તો પછી પરમ દાડે ફરીથી પાછી છંટકાવ કરીશ, ફરી એક દિવસ ઓબ્ઝર્વ કરીશ, ફરી એવી જરૂર લાગે તો પછી ફરી એક દિવસ મૂકી અને ફરી પાછો છંટકાવ કરીશ. દોસ્તો,
હવે નાહી ધોઈને તૈયાર થઈ ગયો છું હું અને થોડું કામ છે એટલે બહાર જવું છે. બહાર જઈ શ્રવણ ચોકડી સુધી જવું છે, આપણે લિંક રોડ સુધી થોડું કામ છે, કામ કરી આવું અને બહાર જઈ અને પછી તમને મળું. આજે બપોર પછી બી બહાર જવાનું છે, ફંક્શનમાં જવાનું છે. મેં આગળ કહ્યું એમ કે ફંક્શન કયા ટાઈપનું છે, શું છે એ હું તમને બધું બતાવીશ. તો ચાલો દોસ્તો, અત્યારે બહાર જઈ અને આવી અને તમને મળીએ દોસ્તો.
દોસ્તો જુઓ, કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છું હું અને ફંક્શનમાં જવા માટે રેડી થઈ ગયો છું. હવે ફંક્શન તમને કહું તો અમારું કંપનીમાં સૌરાષ્ટ્ર કચ્છના જે લોકો એમ્પ્લોય છે એ એમ્પ્લોયનું get together છે. અમે વર્ષમાં બે get together એવા કરીએ છીએ, એક ખાલી એમ્પ્લોય સિંગલ અને એક ફેમિલી સાથેનું. જાન્યુઆરીમાં ફેમિલી સાથેનું થશે, અત્યારે સિંગલ get together છે, તો ત્યાં જવાનું છે. એટલે અમારું જે કંપનીનું કોમ્યુનિટી સેન્ટર છે એમાં છે કે જ્યાં અમારા બાળકોના લગ્ન અને કોઈ નાના મોટા સમારંભો થાય છે એ જગ્યાએ અમે get together ગોઠવેલું છે. તો ચાલો દોસ્તો, હવે આપણે ફંક્શનમાં જઈએ અને રસ્તામાં સીધા જઈને મળીએ અને ત્યાં ટ્રાફિક હશે તો ત્યાં જઈને સીધા મળીશું દોસ્તો. કોમ્યુનિટી સેન્ટર જઈને સીધા મળીશું અને તમને કોમ્યુનિટી સેન્ટર બી બતાવીશ અને ફંક્શન કેવું છે, કેવી રીતે આગળ ધપશે એ બતાવીશ. લગભગ ફંક્શન 7 વાગે ચાલુ થશે અને 11 વાગે પૂરું થશે. એની અંદર સાંસ્કૃતિક કાર્યક્રમો છે, સ્વાગત પ્રવચન છે, ગરબા છે અને જમણવાર બી છે. તો ચાલો દોસ્તો, મારી સાથે તમે પણ ફંક્શનમાં.
દોસ્તો જુઓ, રોડ ઉપર આવી ગયો છું અને ટ્રાફિક જુઓ. આ ટાઈમે આ જગ્યાએ અમારા રોડ ઉપર ખૂબ ટ્રાફિક હોય. હમણાં તમને દેખાડશે, બાજુમાં બ્રિજ બને છે. બ્રિજને લીધે સાંજના સમયે બહુ ટ્રાફિક હોય. મેં આ પહેલાં તમને બતાવેલું, હું જ્યારે અમદાવાદથી આવતો હતો ને ત્યારે બી એટલો ફૂલ ટ્રાફિક હતો. કારણ કે અત્યારે છે ને દહેજ, જે દહેજ સેજ એરિયા છે ને એમાંથી જો આ બધી બસો દેખાય ને એ બધી બસો ત્યાંથી આવે છે. લગભગ જનરલ શિફ્ટની બધી બસો અત્યારે છૂટે અને બીજા વાહનો છૂટે અલગ. જો આ ભારે વાહનો છે એને લીધે ટ્રાફિક બહુ સખત રહે. શ્રવણ ચોકડી પહોંચવાની ખાલી 2 મિનિટ જ થાય, પણ અત્યારે મને 7-8 મિનિટ બતાવે છે. અને મારે જે જગ્યાએ જવું છે ને એ જગ્યાએ આમ નોર્મલી જઈએ તો 10 મિનિટમાં પહોંચી જઈએ, પણ અત્યારે 22 મિનિટ બતાવે છે. એટલે ખાલી આટલા શ્રવણ ચોકડી સુધી જ ટ્રાફિક હશે, પછી નહીં હોય. તો ચાલો દોસ્તો, આપણે ટ્રાફિક પાર કરી અને મળીએ. દોસ્તો જુઓ, ફાઇનલી આપણે ટ્રાફિકમાંથી પાર નીકળી ગયા છીએ. જો આ બાજુમાં જે બ્રિજ દેખાય છે ને, બ્રિજના પિલર દેખાય છે ને, બ્રિજ બને છે ને, એને લીધે ટ્રાફિક છે. અને આ બ્રિજ 3.5-4 કિલોમીટર લાંબો બને છે, એટલે મોટો બ્રિજ બને છે અને વરસ દિવસ ત્યાં બને છે અને હજી લગભગ વર્ષ દોઢ વર્ષ લાગશે. એને લીધે જો બાજુનો રસ્તો પણ ખરાબ છે. હમણાં ચોમાસું ગયું છે, ચોમાસું જવાની તૈયારીમાં છે, એને લીધે રસ્તો પણ ખરાબ છે. તો દોસ્તો, ખબર નહીં અંધારાને લીધે બહારની ક્લિપ કેવી આવતી હોય.
મિત્રો, કોમ્યુનિટી સેન્ટર પહોંચી ગયો છું. જુઓ, આગળનું એન્ટ્રન્સ આ રીતે શણગારેલું છે, તમને દેખાતું હશે. જીએનએફસી સૌરાષ્ટ્ર કચ્છ સ્નેહ મિલન એવું બોર્ડ છે ઉપર મારેલું.
અને આ રીતનું અમારું સેટઅપ કરેલું છે, મસ્ત કરેલું છે. આ અમારું કોમ્યુનિટી સેન્ટર છે અને અમારા બધા મિત્રો છે. અહીંયા રજિસ્ટ્રેશન ને એવું ચાલે છે, જે લોકોએ નોંધણી કરાવેલી હોય ફંક્શનમાં આવવાની ટોકન વ્યવસ્થા છે. અને આ જો આ બધા અમારા મિત્રો છે. આ સામે દેખાય એ અમારા પરમ મિત્ર છે પુનિતભાઈ, જો આહી કરે છે. અને આ અમારું કોમ્યુનિટી સેન્ટરનું ગ્રાઉન્ડ છે. સામે જે બિલ્ડિંગ દેખાય છે ત્યાં લગ્ન પ્રસંગને એવું થાય છે. અને એની પાછળનું જે વ્હાઇટ કલરનું બિલ્ડિંગ દેખાય છે ત્યાં ભોજનનો પ્રોગ્રામ હોય છે. અંદર બધું તમે ભોજનનો સામાન ને એવું બનાવી શકો છો, એની વ્યવસ્થા છે.
શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્ય ધન સંપદમ.
આરોગ્યં ધનસંપદઃ શુભં કુરુ ત્વં કલ્યાણम् આરોગ્યં ધનસંપદઃ શત્રુબુદ્ધિવિનાશાય દીપજ્યોતિર્નમોऽસ્તુ તે, દીપજ્યોતિર્નમોऽસ્તુ તે. દીપજ્યોતિઃ પરબ્રહ્મ.
હે સોમેશ્વર દેવ ભોળિયા કરું તમારી સેવ, જટામાં વસે માત ગંગેવ, પતિતને પાવન કરતી. પાર્વતીના પતિ ખોળલે રમે ગુણનો પતિ, જાપ નિત જપે જતી ને સતી, આરતી રોજ ઉતરતી, આરતી રોજ ઉતરતી. હે ભોળા તારી, હે દાદા તારી, હે ભોળા તારી આરતી રોજ ઉતરતી.
અત્રે ઉપસ્થિત વડીલો, મિત્રો અને ભાઈઓ કે જેમણે કાઠિયાવાડ અને કચ્છ એટલે કે સૌરાષ્ટ્ર અને કચ્છની ધરતીને જે પોતાનું જેનું માદરે વતન છે અને એ ધરતીને પ્રેમ કરે છે અને ખૂબ આદર કરે છે, એવા દરેક બંધુઓનો અહીં હું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. તમે શોર્ટ નોટિસમાં આટલી બધી સંખ્યામાં સમય કાઢીને હાજર થયા એ આપણા માટે બહુ મોટી વાત છે. અને ખરેખર દર વખતે, ગયા વખતે પ્રોગ્રામ સૌથી પહેલો પ્રોગ્રામ કર્યો હતો આ આપણે રેવર સાહેબ ત્યારે હતા, જ્યારે જે આપણો અંગારેશ્વર ગેસ્ટ હાઉસ, પછી ધીરે ધીરે જેનો રિસ્પોન્સ આ ગયા વખતે જે કરેલો એમાં બી સારો એવો રિસ્પોન્સ મળ્યો હતો ને અત્યારે બી, એટલે ઉત્તરોત્તર આપણને એવું થાય કે ના, આપણને લોકો બરાબર રિસ્પોન્સ આપે છે તો એ માટે પણ આપણને ગર્વ થાય છે.
અને તમારી બધાની હાજરીને સમય માટે હું તમારો ખૂબ આભાર માનું છું. આ જે મેળાવડો છે કે જે આપણી મિટિંગ જે બી ગણતા હોય, એ મેળાવડાનો ફક્ત એક જ હેતુ છે કે સૌરાષ્ટ્ર એટલે કે લોકો એવું કહે છે કે સંત શૂરવીરો અને હાવજોની ધરતી, એ ધરતીના આપણે સૌ સંતાનો આપણી સંસ્કૃતિને વળગી રહીએ, એમાંથી ટસને મસ ન થઈએ અને આપણું જોડાણ આપણી સંસ્કૃતિ, આપણા સંસ્કારો અને પરંપરાઓની સાથે હંમેશા માટે બની રહે, ફક્ત એ જ આનો ઉદ્દેશ્ય છે. જો આપણે આપણી જાતને માળાના મણકા ગણતા હોય તો સૌરાષ્ટ્ર અને કચ્છની એ ધરતી એ મણકાને એક સાથે પરોવીને રાખી મૂકતું સૂત્ર છે.
સ્વાગત પ્રવચન પછી દોસ્તો જમણવાનો પ્રોગ્રામ હતો. જુઓ, બધા મિત્રો સમૂહમાં ભોજન લઈ રહ્યા છે. ભોજન પણ સિમ્પલ અને સાદું જ હતું, એટલું બધું હાઈફાઈ નહોતું, સિમ્પલ અને સાદું જ રાખેલું. હું અત્યારે જમણવારની લાઇનમાં ઊભો છું. સમૂહ ભોજન પછી દોસ્તો સાંસ્કૃતિક કાર્યક્રમ રાખેલો.
પરમેશ્વર મોદ દરી પશુપાલન કામ પ્રજારણ નાચ કરે જીય કામ પ્રજારણ નાચ કરે.
સાંસ્કૃતિક કાર્યક્રમ બીજા કોઈ નહીં પણ અમારી વચ્ચેના એમ્પ્લોયમાં જે ટેલેન્ટ છે એ એમ્પ્લોય દ્વારા રજૂ કરાયેલો.
ધડડંગ ધડડંગ બ્રહ્માંડ હલે ધડડંગ દરડા કર ઢાક ધજે જલલંગ જજ્વાલ કરાલ જરે સચરમ ધડડંગ ગણસાજ સજે.
દોસ્તો જુઓ, બધા જ હાઈલી એજ્યુકેટેડ અને સારી સારી પોસ્ટ ઉપર છે, પરંતુ એ અત્યારે પોતાનું ટેલેન્ટ બહાર લાવે છે.
ધરતી ધરણી ધરણમ ધરણમ સમાત જંત હરે.
જુઓ, હું એ ટેલેન્ટ તમારી સમક્ષ રજૂ કરું છું, તમે એનો આનંદ માણો.
પરમેશ્વર મોજ ધરી, પરમેશ્વર મોજ ધરી પશુપાલન કામ પ્રજારણ નાચ કરે જીય કામ પ્રજારણ નાચ કરે. હદતાલ મૃદંગ હુકટ હાકટ દાકટ દીકટ દાંત પરમ દ્રહ દા દિદિકટ વિકટ દોકટ કટ ફરંગત ફેર પરમ દદડે નગ દોમ ધડાતર દીકટ ધેંકટ ગોર કૃતાંત ધરે. પરમેશ્વર પરમેશ્વર મોજ દરી પશુપાલન કામ પ્રજારણ નાચ કરે જીય કામ પ્રજારણ નાચ કરે. નટ તાંડવ રારો ભટ્ટ દેવ ઘટા નટ ઉલટ ગુલટ ધાર અજમ ચહ થાક દુધુકટ દેવટ ખેંકટ ગેંકટ ભૂ કૈલાસ ગજમ તતતાન ત્રિપુરારી ત્રિકટ ક્રુકટ ભૂલટ દુહટ ગ્રેક ભરે. પરમેશ્વર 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 મોદ ધરી પશુપાલન કામ પ્રજારણ નાચ કરે જીય કામ પ્રજારણ નાચ કરે.
કાળા ફાળા મેઘવાળા મલ્લે કાળા મેરી જગા કાળવાળા રંગા કાળા રંગ કાળા પૂર વાદળા ગુટેળા વાહે વાદળા હા ગોહિલ મોદાળા ગુટેળા વાહે વાદળા રંગ નોર ફાડે ફાડે દાળે બધું નળ પાકા રણ ધુર ઠેકાણા જણકી કડી છણકી પાખરા કડી ગણકી જારદા પાક મુઠિયા જુગાર ગણકી સુજવારા ગણકી મુઠિયા રોગા ગણકી મામલે હુરા મારે મારી મારી અને હનુમાન જોગ ઠેકાણા દે ખાલા વેરી હંદા વાળા કાળા તોડી અંતે ધોળ દિય ગામ રમા લૂટવાને પડે ધાડા મારી ગમ રોળી વાળા કેરા એક મેઘ હા મામા કેરા એક મેઘ ચડીકા પતાળો છે ચડીકા લાગી તક બડીકા કોરંબા પીટી ચડીકા મેર ચડીકા જટાણો ચડ દિગપાળો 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 દિયા ફાળો ચડી ચાક ડાળે ડાળે મેદ નીચે કોર દંદ લેકા આ પ્રકાર દંદ લેકા લંકા વાળા રામચંદ્ર જેમ થયા ગોરુમાં પાંડવા દૂધ મસાયા કિસાન પતિરાજે બળી ભોગ ભેગા થતા એમાં ફેર પાછા ઘેર વેરા વાળા ભેગા જગાયા કિસાન.
આ ઘણી ગણાતી હતી જાજી કાળી મેઘ લેવા કુંવારી વિચારી વારે વારે કાળી ઢૂંઢ માળા વાળા માતા શંકરે પરોયા રોગ ઘણી આણ કેવા લાગે.
જ્ઞાન થાય એ પરોક્ષ જ્ઞાન થાય છે. ધીસ અને that, this એટલે પ્રત્યક્ષ ને ધેટ એટલે પરોક્ષ. અને એ વખતે જે આખું આ એસ્ટ્રોફિઝિક્સનું બધું વાંચ્યા કરતો હું ને ત્યારે જે કવિતા એક પ્રગટી, એ પ્રગટાવતો હોય છે, આપણે કરવા જઈએ ત્યારે થતી નથી. દ્રષ્ટિની સૃષ્ટિ જ્યાં પૂરી થઈ જાતી ને વિરમતા મનડાના વાયરા, દ્રષ્ટિની સૃષ્ટિ જ્યાં પૂરી થઈ જાતી ને વિરમતા મનડાના વાયરા, એ પહેલે પર બ્રહ્માંડી માંડવે સર્જન વિસર્જનના ડાયરા. આપણે એક દ્રષ્ટિથી જોઈએ છીએ, બીજું બુદ્ધિથી વિચારીએ છીએ. આ બંને સીમા જ્યાં પૂરી થઈ જાય ને એ સૂક્ષ્મ જગ્યાએથી આખું સર્જન વિસર્જનનું ઝરણું ફૂટે છે. એ આમ છે કે દ્રષ્ટિની સૃષ્ટિ જ્યાં પૂરી થઈ જતી ને વિરમતા મનડાના વાયરા, એની એ પહેલે પાર બ્રહ્માંડી માંડવે સર્જન વિસર્જનના ડાયરા. ભમરિયા કુવામાં ઘમ્મર વલોણું, આખી આકાશગંગાઓ, એમાં આવેલા હજારો સ્ટાર્સ, એવી અનેક લાખો આકાશગંગાઓ, અને એ બધું સતત ડાયનેમિક બેલેન્સમાં ચાલે, ગતિશીલ ચાલે. એનું વર્ણન છે કે ભમરિયા કુવામાં ઘમ્મર વલોણું ને પડઘાતા કાળના હાકોટા, યુગોના યુગો જ્યાં સરતા ક્ષણોની જેમ આયખું તો તેજના લીસોટા. ભમરિયા કુવામાં ઘમ્મર વલોણું ને પડઘાતા કાળના હાકોટા, યુગોના યુગો જ્યાં સરતા ક્ષણોની જેમ આયખું તો તેજના લીસોટા, હોમાતું પછડાતું વિલાતું સર્જાતું ઉડે છે ફીણના ફિસોટા. આપણને આખું જીવન લાગે છે ને, અને જ્યારે એટ વાઇડ એંગલથી જ્યારે જોઈએ ત્યારે આપણું પેલું એજિટેટર ચાલતું હોય ને કેમ પીણના પરપોટા થાય ને, એવું એક જીવન છે. ક્યારે આવીને જતું રહે છે. 11મો અધ્યાય ગીતામાં વિશ્વરૂપ દર્શન વાંચીએ તો સમજાય. હોમાતું પછડાતું વિલાતું સર્જાતું ઉડે છે ફીણના ફિસોટા, નરૂપમસ્યેહ તથોપલભ્યતે ચોગરદમ ધુમ્મસના ગોટા. અને આ બ્રહ્માંડને ન રૂપમસ્યેહ તથોપલભ્યતે, 15મા અધ્યાયનો આ શ્લોક છે કે આ રીતે ઇન્દ્રિય જ્ઞાનથી જો એને સમજવા જશું તો ચારે બાજુ ધુમ્મસના ગોટા જેવું જ લાગશે. એ ધુમ્મસના ગોટા આજે સાયન્સ અનુભવી રહ્યું છે.
ઉગાડે કોઈ એમ કદી ઉગવાનું નહીં, કોઈ ઉગાડે એમ કદી ઉગવાનું નહીં. આપણે તો આવળ ને બાવળની જાત, ઉગવાનું હોય ત્યારે પૂછવાનું નહીં. ને કોઈ ઉગાડે એમ કદી ઉગવાનું નહીં. ને ધગધગતા તડકાના પેગ ઉપર પેગ અને ઉપરથી આખું વેરાન, નિરાંતે બેસી જે ભરચક પીવે ને પાલવે આ લીલા ગુમાન. ને રોકે કદાચ કોઈ ટોકે કદાચ તો આ મહેફિલમાંથી ઉઠવાનું નહીં.
કોઈ ઉગાડે એમ કદી ઉગવાનું નહીં, ને ઉગવાનું હોય ત્યારે પૂછવાનું નહીં. ને આપણે તો એની એ સમજણ શું રાખવી કે આ મસ્તીમાં ખરવું કે ફાલવું. આપણે તો એની એ સમજણ શું રાખવી કે આ મસ્તીમાં ખરવું કે ફાલવું. આપણા તો લીલાછમ લોહીમાં લખ્યું છે કે ગમે તે મોસમમાં માલવું. કે આપણા તો લીલાછમ લોહીમાં લખ્યું છે ગમે તે મોસમમાં માલવું. અને હસવું જો આવે તો હસવું બેફામ, ને આંસુ જો આવે તો લૂછવાનું નહીં. કોઈ ઉગાડે એમ કદી ઉગવાનું નહીં, અને ઉગવાનું હોય ત્યારે પૂછવાનું નહીં.
મિત્રો, કાલે રાત્રે મોડું થઈ ગયેલું. કાલે ત્યાં એટલી બધી મજા આવેલી ને, કારણ કે દુવાછંદની રમઝટ અને લોકોએ પોતાનું ટેલેન્ટ પ્રગટ કરેલું અને બહુ નેચરલી મજા આવેલી દોસ્તો. એટલે લગભગ 11:30 જેવું થઈ ગયેલું અને થોડા થોડા છાંટા પણ પડતા હતા, એટલે ઉતાવળમાં હું ઘરે આવેલો માટે બ્લોગ એન્ડ કરવાનું ભૂલી ગયેલો. તો કાલનો બ્લોગ હું આજે એન્ડ કરું છું. આશા કરીશ કે મારો આજનો બ્લોગ તમને ગમ્યો હશે. જો મારો આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો મારા બ્લોગને અને મારા વિડીયોને એક લાઇક કરી દેજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા દોસ્તો, જો બહુ તમને ગમ્યો હોય તો દોસ્તો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. તો અહીંયા તમને બાય બાય, હરો ફરો અને ખુશ રહો. જય શ્રી કૃષ્ણ.